Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસ સતત સક્રિય છે. સોશિયલ મીડિયા પર હથિયારો પ્રદર્શિત કરી ભય ફેલાવનારાઓ તત્વો સામે કાર્યવાહી પણ કરાઈ રહી છે. ત્યારે લિંબાયત પોલીસે ભય ફેલાવનારા યુવકો સામે લાલ આંખ કરી છે. ચપ્પુ સાથેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વીડિયો દ્વારા લોકોમાં ભય ફેલાવવાનો પ્રયાસ કરાયો હોય અને ગેંગનો રોફ જમાવવાનો ઈરાદો હોવાનો પોલીસને અંદાજ છે. વીડિયો વાયરલ થતાં સ્થાનિક રહીશોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. તો બનાવને લઈ લિંબાયત પોલીસે ગણતરીની કલાકોમાં કાર્યવાહી કરી પાંચ અસામાજિક તત્વોને ઝડપી પાડ્યા. તેઓને પોલીસે કાયદાનું ભાન કરાવી કડક ચેતવણી આપી. ભવિષ્યમાં આવા કૃત્ય સામે કડક કાર્યવાહી કરવાની પણ પોલીસે ચેતવણી આપી.
अट्ठाईस तारीख को हमने वीडियो बनाया है चक्कू वाला, वो गलती हो गया है। आज के बाद कभी ऐसा वीडियो नहीं बनाएंगे और आइंदा कोई ऐसा काम कोई दोबारा करना मत, कोई भी हो, बहुत गलत होगा, बहुत गलत। माफी मांगता हूँ, माफी माफी।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.